નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું રિંકુ. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. અમદાવાદમાં આવેલ શ્રી લીંબડી વિશા શ્રીમાળી સોની મિત્ર મંડળ દ્વારા ઇનામ વિતરણ, સાંસ્કૃતિક કાર્યક્રમ, સ્નેહ મિલન તથા જ્ઞાતિ ભોજનનો કાર્યક્રમ કરવામાં આવ્યો. શ્રી લલિત કિશોર શરણદાસ આચાર્ય, સૌરાષ્ટ્ર નિંબાર્ક પીઠ, લીંબડીથી ખાસ પધાર્યા હતા અને આશીર્વચન આપ્યા હતા. આ કાર્યક્રમના મુખ્ય ભોજનદાતા શ્રી મનસુખલાલ છગનલાલ રાણપુરા પરિવારના શ્રી રમેશભાઈ મનસુખલાલ રાણપરા તથા લીંબડી શ્રી પ્રકાશભાઈ ગોવિંદલાલ સોની તથા લીંબડી વિશા શ્રીમાળી સોની જ્ઞાતિના પ્રમુખ, લીંબડીના મહાસમિતિ સભ્ય શ્રી રશ્મિનભાઈ પટણી, મહામંડળના પ્રમુખ શ્રી હેમેન્દ્રભાઈ બાબુલાલ સોની, શ્રી ભરતભાઈ રમણીકલાલ પાટડિયા, દાહોદ પીસી બેંગલ્સના શ્રી જીતેન્દ્રભાઈ જી સ્વદાસ સુરતવાળા, ઝાલાવાડ સોની સમાજના પ્રમુખ, ઉપપ્રમુખ, પૂર્વ પ્રમુખ, ઈશનપુર સોની સમાજના પ્રમુખ, બોપલ સોની સમાજના પ્રમુખ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. લીંબડીથી અમદાવાદ રહેતા પરિવારો સાથે મિત્રો, ભાઈઓ અને બહેનો આ કાર્યક્રમમાં અમારા આમંત્રણને માન આપી પધારવા બદલ સમાજ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, સમય મિત્ર ન્યૂઝ, અમદાવાદ.